ચાલો મિત્રો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જુઓ છો એમ એક નવો પરિપત્ર આવ્યો છે, બરાબર? આ પરિપત્ર શું કામ આવ્યો છે, શું સરકારની ચાલ છે એ આપણે હમણાં જોઈએ. પહેલા પરિપત્ર જોઈ લઈએ. તો પરિપત્રની અંદર તમે જુઓ છો એમ સૌથી પહેલા તો એનું એડ્રેસ આપેલું છે, ક્યાંથી પરિપત્ર કોણે કર્યો છે, પછી કોને કર્યો છે. તો જુઓ, પ્રતિ સચિવ શ્રી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, બ્લોક પહેલા માળે, કર્મયોગી ભવન ને એનું એડ્રેસ આપ્યું છે બધું, બરાબર? સેક્ટર દસ ને ગાંધીનગર. પછી શું કીધું છે, વિષય જણાવ્યો છે, વન રક્ષક વર્ગ ત્રણ ની સીધી ભરતી અન્વયે જાહેરાત ક્રમાંક ફોરેસ્ટ બે હજાર બાવીસ ત્રેવીસ ઓબ્લિક એક વનરક્ષકની બાબત આમાં જણાવી છે. પછી કીધું છે, શ્રીમાન ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે જાહેરાત ક્રમાંક જાહેરાત ક્રમાંક જે છે એ ફોરેસ્ટ બે હજાર બાવીસ ત્રેવીસ ઓબ્લિક એક વનરક્ષકની લેખિત પરીક્ષા અંતિમ ક્વોલિફાઈડ થયેલ ઉમેદવારો પૈકી આઠ ગણા ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે, બરાબર? આ અંગે જણાવવાનું કે વિભાગ કક્ષાએ એથી ભૂતકાળમાં હાથ ધરવામાં આવેલ ભરતી પ્રસંગોએ થયેલ અનુભવના આધારે શારીરિક ક્ષમતા કસોટી દરમિયાન પૂરતી માત્રામાં ઉમેદવારો ઉત્તીર્ણ થઈ શકેલ નથી, પરિણામે જગ્યા ખાલી રહેવા પામેલ છે. આ સંદર્ભમાં વન સંરક્ષક સંવર્ગના ભરતી નિયમોની આ સંદર્ભમાં વન સંરક્ષક સંવર્ગના ભરતી નિયમોની જોગવાઈ ધ્યાને લઈ માંગણી કરેલ જગ્યાઓ સામે પચીસ ગણા ઉમેદવારોની યાદી આ વિભાગની જાણ હેઠળ અગ્ર મુખ્ય વન સંરક્ષક અને હેડ ઓફ ફોરેસ્ટ ફોર્સને પૂરી પાડવા માટે આપને વિનંતી. પછી કે છે, ઉપરોક્ત પચીસ ગણા ઉમેદવારોની યાદી આપ્યા બાદ પણ વધુ પચીસ ગણા ઉમેદવારોની યાદી તૈયાર કરી પણ કરી રાખવા પણ આપણને વિનંતી છે. આપનો વિશ્વાસુ નામ લખ્યું છે, નાયબ સચિવ છે વન અને પર્યાવરણ મંત્રી, બરાબર? અને નકલ ક્યાં રવાના કરી છે એ આપણને આપ્યું છે. હવે મિત્રો, આ ચોક્કસપણે દેખાઈ રહ્યું છે કે આ નવી ચાલ આવી છે. વનરક્ષક ફોરેસ્ટ બીટગાર્ડના જે વિદ્યાર્થીઓનું ગાંધીનગરની અંદર આંદોલન થઈ રહ્યું છે, અત્યાર સુધી આ નાયબ સચિવ ક્યાં સંતાણા હતા?
બરાબર? અત્યાર સુધી આ નાયબ સચિવ હતા ક્યાં? વન રક્ષક ફોરેસ્ટ બીટગાર્ડ છે, બરાબર? વન અને પર્યાવરણના નાયબ સચિવ અત્યાર સુધી ક્યાં હતા? ગળા ફાડી ફાડીને કીધું તું કે બધાને ખબર હતી કે આઠ ગણા વિદ્યાર્થીએ આઠ ગણા વિદ્યાર્થીએ ક્યારેય આઠસો ને ત્રેવીસ જે જગ્યા ભરવાની છે એના આઠ ગણા વિદ્યાર્થી આ ક્યારેય જગ્યા ભરાય નહીં. બધા જાણતા હતા, બધા આ સચિવને ખબર હતી, બધાને આખા ગુજરાતના બધા અધિકારીઓને ખબર છે મિત્રો, આઠ ગણા એ જગ્યા ભરાય નહીં. પણ અત્યારે જે આંદોલન ચાલી રહ્યું છે એ આંદોલનને દામવા માટેનો આ નવો કિમિયો છે. અત્યાર સુધી આ વન સંરક્ષક છે, બરાબર, અને એના સચિવ છે, વન અને પર્યાવરણ વિભાગના જે સચિવ છે, નાયબ સચિવ છે, ક્યાં હતા? શું એમને નહોતી ખબર કે આઠ ગણાનું લિસ્ટ બહાર પાડવાના છે? બધી ખબર હતી, બરાબર? આ એક નવો પરિપત્ર એટલા માટે આવ્યો કે ચાલ છે. આની અંદર મિત્રો તમે સમજી જાઓ શું કીધું. જુઓ, પેલા તો કે આઠ ગણાને બહાર પાડેલા છે, પછી પચીસ ગણા, પછી હજી પચીસ ગણાની યાદી તૈયાર રાખજો એવું કે, એટલે કે પચાસ ગણાની યાદી તમારે તૈયાર રાખવાની, બરાબર? પેલા પચીસ ગણા, પછી પાછા પચીસ ગણા, આવી રીતે આઠ ગણા નહીં થાય એવું હવે એ સમજાવે છે. તો આવું સમજાવી સમજાવીને બધા થાકી ગયા અને સચિવને, ગૌણ સેવાના સચિવને, સરકારને અને વન અને પર્યાવરણ મંત્રાલય કે વિભાગ જે છે એના સચિવને બધાને ખબર છે આઠ ગણા ઈ જગ્યા ના ભરાય. તો અત્યારે આ જાગ્યા છે, બરાબર? એનું કારણ એક જ છે કે જે આંદોલન થઈ રહ્યું છે એ આંદોલનમાં અસર પડે અને વિદ્યાર્થીઓ જે છે આંદોલન બંધ કરી દે. પચાસ ગણાને અમે બોલાવશું. જો હવે આ સાચી વાસ્તવિકતા બહાર આવી હોય ને, વાસ્તવિકતા તો હવે આવી. આ સચિવ પોતે કહે છે કે આઠ ગણા ઈ નો થાય, બરાબર? આના માટે પચીસ ગણાનું લિસ્ટ તૈયાર રાખજો. તમે પચીસ ગણા તો મોકલી જ દો, શારીરિક કસોટીમાં પચીસ ગણા તો મોકલી જ દો, પણ બીજા પચીસ ગણાને તમે તૈયાર રાખજો. હવે વાસ્તવિકતા બહાર આવી, આટલા વિદ્યાર્થીએ જ આ જગ્યા ભરાય. અને જો પોતે કહે છે કે અગાઉના અનુભવ મુજબ જગ્યાઓ જે છે એ ખાલી રહેવા પામી છે, અને અહીંયા મિત્રો ખાલી જ રહે, બરાબર? એટલે અત્યારે જરૂર છે ને એ આ પચાસ ગણાનું આપ્યું છે એ બરોબર જ છે, બરાબર? કે પચાસ ગણા વિદ્યાર્થીઓ હોય, પેલા પચીસ ગણા ઈ નો ભરાય અને બીજા પચીસ ગણામાં ઘણાનો વારો આવે, ઘણાનો નો વારો આવે, આવું બની જાય, બરાબર?